લોકસભાની ચૂંટણીને લઈને રાજ્ય ચૂંટણી પંચ તરફથી મતદાન જાગૃતિ માટે નવા નવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે કાળઝાળ ગરમી વચ્ચે યોજાનારી ચૂંટણીને લઈને ચૂંટણી પંચે મતદાન મથકો પર ખાસ આયોજન કરાશે. રાજ્યના 29,500 મતદાન મથકો પર 50,000થી 787 બૂથો પર મતદાન યોજાશે. ત્યારે મતદાન મથકો પર પાકા શેડ્સ પણ બનાવવામાં આવશે. સાથે જ ઠંડા પાણીની વ્યવસ્થા, મેડિકલ આસિસ્ટન્ટ ટીમ ક્લસ્ટર વિસ્તારમાં હાજર રહેશે. એટલું જ નહીં, ગરમીના લીધે જો કોઈ મતદારની તબિયત લથડે તો તાત્કાલિક સારવાર અને એનર્જી ડ્રિંક આપવાની પણ વ્યવસ્થા કરવામાં આવશે. પ્રથમવાર ચૂંટણી પંચ મતદાન મથકો પર નાના બાળકો માટે બાળઘર ઊભું કરશે, જેમાં બાળકો રમી શકે તે માટે રમકડા પણ મૂકવામાં આવશે.
સ્થિતિમાં આ બધા મતદાન મથકો ઉપર ગરમીથી બચવા માટે એક તો કાયમી શેડ, ઇલેક્શનના દિવસે પરમેનન્ટ શેડ બનાવવાનો છે કે જેના અંદર મતદારો ત્યાં શાંતિથી સાયલામાં ઊભા રહી શકે. એ ઉપરાંત દરેક રૂમમાં ગરમીના કારણે પંખાની પણ સુવિધા પૂરી પાડવામાં આવનાર છે. પાણીની પૂરતી સગવડ, ઠંડા પાણીની પૂરતી સગવડ પણ કરનાર આવનાર છે. પછી જે લોકેશનો જે છે જ્યાં મતદાન મથકો 5 કે તેથી વધુ છે એ જગ્યાએ પ્રોપર પાર્કિંગની પણ આ વખતે સુવિધા સ્પેસિફિક દરેક મોટા સિટીઓમાં કરવામાં આવનાર છે. ગરમીના કારણે જે પાણીની ઉણપ ઘણી વખત વર્તાય છે અને એના કારણે ડિહાઇડ્રેશનનો પ્રોબ્લેમ થાય છે, તો એ માટે મેડિકલ આસિસ્ટન્ટની ટીમ પણ અમે સેક્ટર રૂટ વાઇઝ મૂકવાના છીએ. તો જ્યાં કંઈ પણ આવી ફરિયાદ મળે અચાનક ગરમીના કારણે, તો એને ઓઆરએસની સગવડ પ્રોપર મળી રહે એટલા માટે સેક્ટર વાઇઝ અમે એક મેડિકલ આસિસ્ટન્ટ ટીમની પણ વ્યવસ્થા કરવાના છીએ. આ ઉપરાંત ત્યાં વોટર આસિસ્ટન્ટ બૂથ પણ કરીશું, જેના કારણે મતદારને વધુ સમય ત્યાં ઊભા ના રહેવું પડે અને પ્રોપર રીતે એનું ઝડપથી મતદાન કરી અને ત્યાંથી સમયસર નીકળી શકે. આ ઉપરાંત ત્યાં આગળ જે બાળકો નાના ઘણી વખત મતદારની સાથે મહિલા મતદાર સાથે નાના બાળકો પણ સાથે આવતા હોય છે 3-4 વર્ષના, તો એ બાળકોને પણ રમવા માટે કે એના માટે કોઈ તકલીફ ના પડે, ગરમીમાં બહાર ઊભા ના રહેવું માટે, એ માટે અલગ એક રૂમની વ્યવસ્થા કરશું, શિશુઘર જેને આપણે કહીએ છીએ, જ્યાં આગળ રમકડાની પણ સગવડ હશે, તો એમાં એવી પણ વ્યવસ્થા આ વખતે કરનાર છે.